નમસ્કાર, હું છું વિક્રમ વકીલ. તમે જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં હમણાં છેલ્લા ઘણા વર્ષોથી દક્ષિણ ગુજરાતના ભાજપના નેતાઓનું વર્ચસ્વ ઘણું રહ્યું છે. ખાસ કરીને જ્યારથી સી આર પાટીલ પક્ષ પ્રદેશ પ્રમુખ બન્યા અને ત્યાં હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી બન્યા, ત્યાર પછી દક્ષિણ ગુજરાતનો દબદબો રહ્યો છે રાજકારણમાં. હવે જ્યારે નવું પ્રધાનમંડળની જાહેરાત થઈ છે ત્યારે પણ દક્ષિણ ગુજરાતનો દબદબો યથાવત રહ્યો છે, કારણ કે બે પ્રધાનોને દક્ષિણ ગુજરાતમાંથી પડતા મૂકવામાં આવ્યા છે. એક છે ઓલપાડના મુકેશ પટેલ અને બીજા છે કુંવરજી હળપતિ. પણ આ બંનેની સ્થાને બીજા બે નવા જે ધારાસભ્યોમાંથી કેબિનેટ મિનિસ્ટર બન્યા છે, નરેશ પટેલ છે અને ડૉક્ટર જયરામ ગામિત, આ બંનેને સમાવેશ પ્રધાનમંડળમાં થયો છે. આ ઉપરાંત આપણે જો ગણીએ, ટોટલ પાંચ પ્રધાનો છે. હમણાં હર્ષ સંઘવીને પ્રમોશન આપીને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે. એ ઉપરાંત ગુજરાતના ઇતિહાસમાં કદાચ પહેલી વખત એવું હશે કે એક મુખ્યમંત્રી નહીં હોય અને કેબિનેટ રેન્કના ઇન્ડિપેન્ડન્ટ એમને ગૃહ ખાતાનો હવાલો સોંપવામાં આવે. આ ખૂબ મોટી વાત છે અને હર્ષ સંઘવીની પોપ્યુલરિટી અને એમનું વર્ચસ્વ ભાજપમાં કેટલું છે એ આ બતાવે છે. એ સિવાય પ્રફુલ પાનસેરિયા ચાલુ રહ્યા છે. કનુભાઈ દેસાઈ જે નાણામંત્રી હતા, પારડીથી ચૂંટાઈને આવ્યા છે, એ પણ ચાલુ છે. અને કનુભાઈ દેસાઈ માટે એવું કહેવાતું હતું કદાચ એમને બદલવામાં આવે, પણ ભાજપ મોવડી મંડળે એમના પર વિશ્વાસ રાખીને એમને ચાલુ રાખ્યા છે. આમ દક્ષિણ ગુજરાતનો દબદબો હજી ચાલુ છે.